નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે તો વરસાદની એવી કોઈ આગાહી નથી. છૂટો છવાયો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે, પણ આના પછીનો જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ થોડોક ભયાનક વરસાદ લઈને આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. વિંડીનું મોડલ જોઈએ, હવામાન વિભાગની આગાહી જોઈએ કે પછી હવામાન નિષ્ણાંતની આગાહી જોઈએ, બધી જ આગાહી એવું કહે છે કે બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ ખૂબ મજબૂત છે. એ જેમ જ ગુજરાતની નજીક પહોંચશે એમ મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે. વિંડીમાં આપણે જોઈએ તો અત્યારે તમને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદ દેખાતો હશે. સામાન્ય મધ્યમ વરસાદ આજના દિવસમાં રહેવાનો છે. વડોદરા, અમદાવાદ, જામનગર, જુનાગઢ, ભાવનગર આ બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે. આઇસોલેટેડ પ્લેસીસ પર વરસાદ પડવાની સંભાવના છે. પચીસ તારીખની આ સ્થિતિ છે. સત્યાવીસ તારીખથી જે સિસ્ટમની આપણે વાત કરીએ છીએ એની અસરો સત્યાવીસ તારીખથી તમને દેખાશે. અહીંયા એક સિસ્ટમ જે છે એ ધીરે ધીરે આગળ વધશે, સાથે જ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે. જ્યારે બંને સિસ્ટમ ભેગી થઈ અને મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફ આગળ વધશે, એટલે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અરબી સમુદ્ર તરફ આવશે અને એના કારણે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ આવશે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. ધીરે ધીરે સિસ્ટમ જેમ મહારાષ્ટ્રની નજીક પહોંચશે, દરિયાની પણ નજીક પહોંચશે જેમ એમ એ વધારે તીવ્ર પણ બનતી જશે. એટલે જુઓ કે છવ્વીસ તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ બતાવતા હશે. સત્યાવીસ તારીખની આસપાસ એ સિસ્ટમ ધીરે ધીરે જે દરિયાકાંઠાનો પટ્ટો છે એ તરફ આવતી દેખાતી હશે, એટલે એના કારણે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. મુંબઈની આસપાસ એ સિસ્ટમ તમને અહીંયા દેખાતી હશે. એની તીવ્રતા ગઈકાલ કરતાં ઓછી થઈ ગઈ છે, એટલે જો એ ધીરે ધીરે અહીંયા સુધી પહોંચે છે અને એની તીવ્રતા વધારે ઓછી થાય છે તો પછી કોઈ ટેન્શનની વાત નથી, તો પછી ગુજરાતમાં કોઈ અતિભારે વરસાદ પડવાની સંભાવના નથી. પણ અઠ્યાવીસ તારીખે તમે જુઓ કે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને આ સ્પેશિયલી આ જે વિસ્તાર દેખાય છે ત્યાં સૌથી વધારે એની અસર દેખાઈ રહી છે. અરબી સમુદ્રમાં જેમ જ એન્ટર થશે એ વધારે તીવ્ર અને મજબૂત બનશે અને એના કારણે તમે જુઓ કે આ બધા જ વિસ્તારોને મોટા ભાગે આપણે સ્થિતિ જોઈએ તો અહીંયા એવું લાગે કે મુંબઈમાં આટલી મોટી સિસ્ટમ અહીંયા દરિયાકાંઠાના વિસ્તારમાં પહોંચે તો ગુજરાતને એની અસર કેમ વધારે થાય? તો એના આઉટર ક્લાઉડ, એટલે સિસ્ટમ તો આટલી જ છે પણ એના વાદળો જે છે, એના જે વરસાદવાળા વાદળો છે એ બધે ફેલાયેલા છે. એ શિયર ઝોન, એ આઉટર ક્લાઉડને કારણે ગુજરાત સુધી એની અસર થતી હોય અને ગુજરાતના તમે જુઓ મોટાભાગના વિસ્તારમાં એક પછી એક, એટલે કે આજે થોડોક વરસાદ પડશે, કાલે વરસાદ પડશે, એટલે એ બધા જ વિસ્તારોને આવરી લે એવો વરસાદ પડવાનો છે. જ્યારે સિસ્ટમ મહારાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચશે ત્યારે સુરતમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, બોટાદમાં વરસાદ પડશે, ભાવનગરમાં વરસાદ પડશે, જામનગરમાં વરસાદ પડશે, વેરાવળ, આટલા દરિયાકાંઠાના વિસ્તારોના વરસાદની સંભાવના છે વધારે.
સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે. અમદાવાદ, વિરમગામ, નડિયાદમાં ભારે વરસાદની આગાહી છે. વડોદરામાં પણ રવિવાર રવિવારે વરસાદની સંભાવના છે. એટલે સત્યાવીસ તારીખે થોડોક વરસાદ પડશે. અમુક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. પાછું અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત સુધી વરસાદ પડશે. કચ્છમાં પણ વરસાદની આગાહી છે, એટલે ત્યાં પણ વરસાદની સંભાવના છે. ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ હોય તેવું માની શકાય, કારણ કે એ વિડ્રોલ પ્રોસેસ જે છે એ પણ શરૂ થઈ જશે. એટલે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીમાં જોઈએ તો આપણને ખબર પડે કે આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. એટલે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડશે, કારણ કે અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાંથી નીકળેલી સિસ્ટમ જેમ જેમ અરબી સમુદ્રની નજીક પહોંચે એની અસરો વધારે થતી હોય છે. એટલે જ્યારે દરિયાનો વેગ એને મળતો હોય, દરિયા તરફ એ ખેંચાય ત્યારે પણ એની અસર વધતી જતી હોય છે, એની તીવ્રતા વધતી જતી હોય છે. એટલે સિસ્ટમ ધીરે ધીરે આગળ તો વધી રહી છે, એની તીવ્રતા જો વચ્ચે આવતા એ ફંટાઈ જાય છે તો પછી સ્થિતિ કંઈક અલગ રહેશે. પણ હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે અત્યારે એવી કોઈ સ્થિતિ નથી દેખાઈ રહી કે એનો ટ્રેક બદલાઈ જાય કે પછી એ સિસ્ટમ ફંટાઈ જાય. એટલે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ સુધી આપણે વરસાદથી બચીને રહેવાનું છે એવી સ્થિતિ છે, કારણ કે આ છેલ્લો વરસાદ હશે, ખૂબ ભારે વરસાદ હશે, સાર્વત્રિક વરસાદ હશે અને મોટાભાગે ખેડૂતોને આનું ખૂબ નુકસાન થશે, કારણ કે છેલ્લો છેલ્લો જે સમય હોય પાકનો એમાં જ્યારે બહુ જ વધારે વરસાદ પડે તો ખૂબ નુકસાન થાય. હજુ પણ બનાસકાંઠાથી અનેક ખેડૂતોના ફોન આવે છે કે અતિવૃષ્ટિના કારણે જે સ્થિતિ બની હતી એના પછી બહુ જ નુકસાન થયું છે. એટલે આ છેલ્લો વરસાદ એ ગુજરાતને નુકસાન આપીને જાય છે કે પછી અધવચ્ચે આવી અને એ સિસ્ટમ ફંટાઈ જાય છે કે પછી એની સ્થિતિ બદલાય છે એ જોવાનું રહ્યું. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.